સમાચારો જોઈએ વિગતવાર તો Chhotaudaipur જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની ઉપસ્થિતિમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટના વિરોધમાં ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે દિલ્હી અને પંજાબની જેમ Gujarat માં પણ માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે તેવી માંગ કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ગરીબો માટે નુકસાનકારક છે.
આજ રોજ Chhotaudaipur કલેક્ટર ઓફિસ આમ આદમી પાર્ટી તરફથી એક સ્માર્ટ મીટર જે સરકારે લાગુ કર્યું છે એ એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. સ્માર્ટ મીટર જે આવ્યું છે એ એ ગરીબો માટે એ નુકસાનદાયક છે. અમે એ પણ રજૂઆત કરવા માંગીએ છીએ કે ત્રણ દિલ્હીમાં જેવી રીતે ત્રણસો મીટર ફ્રી વીજળી આપે છે એવી રીતે Gujarat માં પણ ત્રણસો યુનિટ વીજળી આપે. સ્માર્ટ મીટર એટલે પ્રાઇવેટ કંપનીઝને જ ફાયદો થાય છે, આમાં ગરીબ પ્રજા પીસાય છે. જેવી રીતે યુનિટ્સ અને જેટલા લાખો રૂપિયા હમણાં આપણે જોયું કે એમને જે બિલ આવ્યું છે એ ગરીબ જનતા ક્યારથી ભરશે? અને બીજી વીજળી જે છે એ જરૂરિયાતની વસ્તુ છે. ફોન જેમ તમે એને રિચાર્જ કરાવો, ફોન આજે ચાલે ના ચાલે, નેટવર્ક આવે ના આવે થાય છે, પણ વીજળી તો જરૂરિયાતની વસ્તુ છે, તે દિવસે અને રાતે જરૂરી છે. જેમને ના ફાવે ને તાત્કાલિક વીજળી પતી જાય તો એ ગરીબ માણસ કે એમરજન્સીમાં એ જનતા કે પ્રજા શું કરશે? તો સરકાર આ સ્માર્ટ મીટર જે લાગુ કર્યું છે એના વિશે થોડું વિચારે અને એક પ્રોપર સિસ્ટમ એને લાગુ કરે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ભાવનગર ખાતેથી મહત્વના સમાચાર.